નમસ્કાર, Voice of Mahisagar news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ ગુજરાત માછી મહામંડળના પ્રમુખ પદે બિલીમોરાના વાસુભાઈની વરણી. માછી સમાજમાં ખુશીની લહેર. શ્રી ગુજરાત માછી મહામંડળની બે હજાર પચીસથી છવ્વીસ માટે હોદ્દેદારોની વરણી કરવામાં આવી, જેમાં પ્રમુખ પદે બિલીમોરાના વાસુ ટંડેલ, ઉપપ્રમુખ પદે ગજાનંદ ટંડેલ, જીતેન્દ્ર ટંડેલ, ભગવાનદાસ ટંડેલ, સુમન ટંડેલ, વસંત ટંડેલ તેમજ મહામંત્રી પદે વસંત એમ ટંડેલ, સંગઠન મંત્રી પદે ધનસુખ ટંડેલ સહિત હોદ્દેદારોની બિનહરીફ સર્વાનુમતે વરણી કરાઈ હતી, જેને ઉપસ્થિત સૌએ વધાવી લીધા હતા. પ્રમુખ પદે ત્રણ વખત સતત નિમણૂક પામનાર વાસુ ટંડેલે કારોબારી સભ્યોનો આભાર માન્યો હતો તેમજ સમાજ સેવાની ખાતરી આપી હતી. તે સાથે પ્રમુખે તમામ હોદ્દેદારોને સાથે રાખી ગુજરાત રાજ્યના સમસ્ત માછીમારોની તકલીફો અને પ્રશ્નોના નિરાકરણ માટે નિર્ધાર વ્યક્ત કર્યો હતો. સમસ્ત માછી સમાજજનો, મહિલા મંડળો તથા રાજ્યભરમાં કાર્યરત તમામ સંગઠનોના માછી સમાજના પ્રશ્નોને વાચા આપવા, નિરાકરણ માટે સહભાગી થવા અને તમામ હોદ્દેદારોને સહયોગ આપવા વિનંતી કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે વાસુભાઈ સ્વભાવમાં શાંત અને સરળ તેમજ હંમેશા સમાજ માટે કામ કરવાની પ્રાથમિકતા ધરાવે છે. તેમની ટીમને સમાજ અગ્રણીઓ અને પ્રશંસકોએ શુભેચ્છા અભિનંદન પાઠવ્યા હતા. Bureau report, Voice of Mahisagar news.